આજ આપણે એક જગ્યાનું લોકેશન આવ્યું છે ટોકરાળાની સીમમાં, નેશનલ હાઈવેથી અંદર 1 કિલોમીટર જેવું, ડાયરેક્ટ કેનાલથી જવાનો રસ્તો છે. સારા મારું લોકેશન છે, સારી જમીન છે, ગોરાડું જમીન છે. ને હવે અમે અહીંથી રાધિકા હોટલથી નીકળીએ છીએ. તમને બતાવી કેવો રસ્તો છે, કેવું ખેતર છે, કેવું લોકેશન છે. જમીન અમને વાત કરી એ પ્રમાણે 2 એકર ને 11 ગુઠા એવી જમીન છે અને એટલે મતલબ 5-6 વીઘા જેવી આજુબાજુની જમીન થાય. કિંમત તમને આપણે ફોનમાં જણાવી દઈશું, તો આખો વિડીયો જોજો, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે રસ્તો કેવો છે અને આજુબાજુનો માહોલ કેવો છે, આજુબાજુની જમીન કેવી છે. ગાડી બગડી હતી જોરદાર, ધોઈ નાખી કમ્પ્લેટ. હવે આ બેને બોલાવું કે ભાઈ તમે આવો. એ હાલો ને હવે. આ ભાઈને પાછું કામ ખૂટતું નથી, હવે પાછા ચા બનાવડાવવા આવી ગયા. એ ભાઈ હાલો ને, હવે મોડું થાય. જો ચા બનાવવાના એક્સપર્ટ છે. આગળ તો હાટું લપ ચાલુ હે.
તમારે વેચવાની?
પછી પ્રદીપભાઈને પાછળ જ બેવું પડ્યું ને યાર. બ્રિજ ઉપર નહીં ચડવાનું,
સુરેન્દ્રનગર જિલ્લામાં
સર્વિસ રોડ ઉપર લઈ લેવાનું. કે આપણે કેનાલની જમણી સાઈડ જવાનું, એટલે રોડથી ક્રોસિંગ નથી, તમારે અંડર બ્રિજથી જ અંદર જવું પડે કેનાલવાળા રોડ ઉપર ચડવા માટે. જય રામા બાબા.
કેનાલ ઉપર જવાનો રસ્તો.
હા, હવે આટલો જ ઓલો રસ્તો છે કાચો, પણ અહીંથી ડામર રોડ ચાલુ થઈ ગયો. જો
હવે આ ડામર રોડ અહીંથી ચાલુ.
અહીંથી ડામર રોડ ચાલુ.
અહીંયા તમારે કોઈ પણ પાક કરવો હોય થાય, સારામાં સારી જમીન. પણ અહીંયા જવા માટે ઓલી સાઈડ થી આવવું હોય તો આવી શકી, પણ આપણે સારો રસ્તો આ પડે એટલે આપણે આ રસ્તે જાય, આ નાળેથી અંદર રિટર્ન વળી જવાનું. આમ જો.
મીતુભાઈને ઘો પકડવી હે, ઘો પકડાય ભાઈ. જો કેવી છે જો. જય માતાજી. એટલે ભાગી ગાડીમાં તો ફોન ને અત્યારે ગાડીમાં ઉતારે. હા, સીમમાં શું?
આટલામાં ગારો લાગે આગળ, તો ગાડી આપણે અહીંયા મૂકવી પડશે, કારણ કે હાલો નથી જવાય એવું. ચલો કાચ વાચ ચડાવીએ, ફોન ચાલુ રાખો. કાચ ચડાવી દીધા ને. આ જે દિવાલ દેખાય ને જયપાલભાઈ, દિવાલની પાછળનું ખેતર હજી.
દીવાલની પાછળનું ખેતર એટલે કેનલ છે, બીજા નંબરનું ખેતર, ત્રીજા નંબર
બાજુનું પહેલું, બીજું ને ત્રીજું ખેતર. હા, નાનો કટકો છે, કટકો નાનો સમજ્યા, એટલે આવી નાની જમીન ઓછી મળે આજુબાજુમાં. કે અમુક માણસોની એવી રિક્વાયરમેન્ટ હોય છે કે ભાઈ મારે જમીન લેવી છે ખેડાણ કરવા માટે અને સારી જમીન જોઈતી છે, તો એના માટે મસ્ત જગ્યા કહેવાય, બેસ્ટ જગ્યા.
બેસ્ટ જગ્યા.
અહીંયા પાણી ભરાવો થયેલો ને એટલે આ બધો ગારો થઈ ગયો. આ બધું હાલીને જવાનું તમને છેક સુધી બધા લોકેશન બતાવવાનું કારણ એ કે તમે ઘરે બેઠા તમને રસ્તો કેવો છે, પછી આજુબાજુ કેવી જમીનો છે, બધી તમને ખબર પડે એમ. અને કેનાલથી જે બીજો રસ્તો રહ્યો ને, આ બાજુનો ડામર રોડ છે, બરોબર? સામેથી આવો ને, સામેથી આવો એટલે આ બાજુ તમે સીધા આવી શકો ડાયરેક્ટ રોડેથી જ ત્યાં સાઈડ લેવું હોય ને તો. પણ આ ડામર રોડ છે એટલે અમે આમ ફરીને આવ્યા.
આ નીચે ઉતરવાનો, કેનલ થી નીચે ઉતરવાનો રસ્તો કમ્પ્લીટ જ છે, છેક ફોર વ્હીલ અંદર જતી રહે. અત્યારે ચોમાસામાં નાખવી હોય તો જતી રહે.
ગાડી આવી જાય. એક ખાસિયત, અમે હમણાંથી વિડીયો બનાવ્યો ને, ત્યાં ટીટોડિયું હોય હોય ને હોય. કારોલ વાળો જે વિડીયો બનાવ્યો હતો ને,
20 વીઘાનો બનાવ્યા હતા.
હા અહીંયા તે આટલામાં ટીટોડીના ઈંડા આવે છે નહીં? ઈંડા આવે કે બચ્ચા હોય? આ જો બાયજા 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 ડખો તો તમે જો, પક્ષીઓમાં ડખા ચાલુ હોય. અત્યારે ગળિયુગ આવી ગયો, એમને હક નથી. આ ચોમાસું છે એટલે આ રસ્તો આવો છો, બાકી ડાયરેક્ટ ફોર વ્હીલ આવી જાય. નીચેમાં નીચે ગાડી હોય ને, વરના ગાડી હોય ને તોય અડે નહીં, આ એવો રસ્તો છે. કેનાલથી ડાયરેક્ટ બીજું ખેતર છે. તમે જો જમીનની વાત કરીએ તો જો આ બાજુ ડાંગર વાઈ છે, આ બાજુ ઉગી ગઈ છે અને આ રહી આવડી આ જગ્યા છે. તમે બતાવી દેજો. કેનાલથી બીજું જ ખેતર અને આવવાનો રસ્તો અહીંથી છે, સામેથી અંદર આવવાનો રસ્તો. આ બાજુ અડધો કિલોમીટર થાય, અડધો કિલોમીટરમાં નેશનલ હાઈવે 8 આવી ગયો.
આ સામે એસએન હાઈવે ફૂટમોલ અને આ દેખાય સામે કેનલ, આ ખેતર.
અને આ બાજુનું ખેતર જેમાં ડાંગર વાયેલી છે, જોઈ લો.
ટોટલ 2 એકર ને 11 ગુઠા જમીન છે. સારા ભાવમાં આપી દેવાની છે. જેને ખેતી કરવા લેવી છે, રોકાણ કરવા લેવી છે, એના માટે બેસ્ટ ઓપ્શન છે. જો લેવા ઈચ્છતા હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. નીચે નંબર આપેલો છે. Om A2Z લેવેચ ગ્રુપ, ગુજરાત. આ ભાઈ કે થાકી રહ્યા હાલી હાલીને, કાકડી બે જેવી.
હા, બેઠો તો શાંતિથી. હાલો હાલો હવે.
છે કામથી હાલીને આયા. ગાડી બધી જઈશું. પાણા નાખવામાં અંદર. પહોંચ્યા અમે હવે ગાડીએ. કેવો લાગ્યો વિડીયો? કંઈ ભૂલચૂક રહી હોય તો જરૂરથી કહેજો અમને. તમારા માટે બહુ મહેનત કરી છે. વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. હાલીને એમાં હેડકી ચડી જઈ.
અમે તમારી માટે મહેનત બહુ કરવી છે. અમારો વિડીયો જોવાનું ચૂકશો નહીં. અમારા વિડીયોને લાઈક કરો, તમને સારું લાગે તો કોમેન્ટ કરો.
અને કદાચ કોઈ એવું એવું કદાચ અમારે કોઈ ડિટેલ આપવાની ખામી રહી ગઈ હોય તો અમારા તરફથી સોરી કે ભાઈ, અમે કદાચ તમને કોઈ માહિતી આપવાની રહી ગઈ હોય. બાકી તમારી માટે બધી માહિતી લઈને આવી છીએ. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી હારે અને નવી જમીનની ડિટેલ લઈને. Om A2Z લેવેચ ગ્રુપ, ગુજરાત.